rajkot ખાતે સૌરાષ્ટ્ર ઉદ્યોગ સાહસિકોને વિશ્વસ્તરીય વ્યાપ વધે તે માટે જીપીબીએસ કેમ્પ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. rajkot શહેરને ગુજરાતમાં પ્રથમવાર પિસ્તાલીસથી વધુ કેટેગરીમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું યોજવામાં જઈ રહ્યું છે. આ અંગે વધુ વિગતો હંસરાજ ગજેરાએ આપી હતી. અનેક આકર્ષણ સ્વરૂપ હાઇલાઇટનો લાભ લેવા લોકોને અપીલ કરી છે. અહેવાલ દીપક રાઠોડ.
આપણે જાણીએ કે સૌરાષ્ટ્રની અંદર આટણે એક પ્રેઝન્ટ ત્રણ લાખની આજુબાજુ એમએસએમઈ છે. લઘુદ્યોગ ભારતીના માધ્યમથી તમને ખબર છે કે આપણે જુદા જુદા આપણા ઔદ્યોગિક ગ્રોથ માટે પ્રયાસ કરતા હોઈએ છીએ, તો આ જીપીબીએસનું એક આ એવું પ્લેટફોર્મ છે કે જેના માધ્યમ થકી સૌરાષ્ટ્રનું અત્યારે જે કંઈ આપણે અડસઠ હજાર કરોડ રૂપિયા આપણે દર વખતે જીએસટી ભરી છીએ અને હજુ IT ભરીએ છીએ અને સ્વયંભૂ આપણે ચાલીસથી ઉપર સેગમેન્ટની અંદર છે. વિદેશની અંદર એક આપણી માન્યતા હોય છે કે જ્યારે ભારતના લોકો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો in time delivery, cost consciousness અને ક્વોલિટી કોન્શિયસનેસ નથી, તો આ એક એવો મોકો અમને મળ્યો છે કે અમે ચાલીસથી ઉપર દેશોની અંદર આનું પ્રમોશન કર્યું અને આપણો આ ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ જે કંઈ સૌરાષ્ટ્રના ઉદ્યોગકારો છે, આપણું જામનગર છે તો બ્રાસ પાર્ટની અંદર એની માસ્ટરી છે, મોરબી તો સિરામિક પેપર એમની અંદર છે, ટોયઝની અંદર છે, તો rajkot છે એ તો ચાલીસની ઉપર સેગમેન્ટમાં આપણે આગળ વધી. આમ આપણા વિવિધ શહેરોએ પોતપોતાની એક મોનોપોલી ક્રિએટ કરી છે. અહીંયા કાસ્ટિંગ ફોરજીથી લઈને આપણે જાણીએ છીએ કે આખું એક ભારત વર્ષમાં તો હબ ખરું જ, પણ દુનિયા આખીનું અહીંથી એનું રેટ અને માર્કેટ ખુલે છે કાસ્ટિંગ ને ફોર્જિંગનું. તો આ એક એવી તક છે કે આ એક્સપો જ્યારે પૂર્ણ થશે ને બે વર્ષ પછી તમામ આપણા જે આંકડાઓ છે, IT હોય કે જીએસટી હોય કે એક્સપોર્ટના હોય, એમાં મોટો બદલાવ આવશે અને ખૂબ જ આપણા ઉદ્યોગકારો આગળ વધી શકશે.